હેલો ગુજરાતની પબ્લિક, ચેનલો રે ચેનલો, લાલ લાલ ચેનલો મેરા. હા, હું કકડા દે દરો સોદન.
Got a gun.
ના
વરગન
ગાઈસ, મોટા ભાઈ આવી ગયા છે ગેમ પ્લે કરવા માટે અને આજે જયુભાઈની ગેરહાજરીમાં એના ખાસ મિત્ર શિન્ટુભાઈ જોડાના છે. તો આપણે બધા શિન્ટુભાઈનું સ્વાગત કરીશું અને જેના પણ વહેલા આવે એ શિન્ટુભાઈને આપી શકે છે, કારણ કે શિન્ટુભાઈ લેવાના શોખીન છે.
જય ભાઈ તેડતા હોય
ફોડવું પડે તો જ બકે હો.
લોડા ડાયલોગ બાજી નહીં કરવાની, બુયા કરવાની છે. ઓહો, અનલિમિટેડ AWM એક જ એક મળે કે
જો તું ખાલી
હમ.
હગલી
આ ઓલી ગન પડી ડોડા, જો ટીક કરી ઠુક ઠુક.
Resources here.
લાલ છે કે હાદી?
ના ના, હાદી હોય, અપડેટ કરવાની.
હાદી તો છે ભાઈ
તારી શોધી બોલ
યુએનપી પડી, AWM ટીક કરવાની છે ભાઈ.
છે
બનાવે હજાર ટોકન થઈ ગયા મારી પાસે. ડોડા ઓલો લઈ લે.
તમને આપ લાવો
હાલે, પેલા મેં કીધું મારે તો કવર લઈ લો. તને તોય ચારસો ટોકન દે ને મને
જોતા છે અમારા આઠસો છે.
ડોડા, ચારસો દે લે.
હે
યાર હાલે
Thank you. હાલે એટલે લોડા તું કરો કોને કરે ફેન શોધ ના
કીધું હાલે તું લે આઠસો ટકા તું લે
લે હાલ લે
લોડા
તુકારા કરવા માંડ્યા.
ના ઉભો તો ને એટલે
શોધેલ ના. ઈ આ મામાનો બહુ ગળ્યો લાગે લગર મારી પાસે પણ ત્યાં બંધો છે તુજી.
તે લાલે લાલે ડોડા પાસે
આયા છે ઉપર.
સમીર, મારો તારા અવાજ આવે છે એ બંધ કરી દે ને.
ક્યાં છે બંદો?
ક્યાં છે ક્યાં છે
ક્યાં છે?
સમીર, મારો તારા અવાજ આવે છે એ બંધ થઈ શકશે?
ભૂરા? હા
બસ અરે ચિંટુનો મને અવાજ આવવો પડે એટલું રાખેલી.
તારામાં જ આવે. આ માઇક દબાય એની અંદર સેમ નું બંધ કરી નાખી.
એટલે ક્યાં બંદો છે?
પગલા આવ્યા હતા
પગલા આવ્યા હતા તારી માથે આવ્યા હતા.
મારી નહીં, ડોડા માથે આવ્યા હતા.
હા એમ તો આને કહું છું.
હાલો, હજી ગન મળી ગઈ. હવે તમારો સ્નાઈપર કિંગ આવી ગયો. ભાગો ફેન્સો.
લેવા
ઇધર મેરે બચે.
હવે એ બાજુ હતો હવે કે ભાગી ગયો લાગે.
એને ખબર પડી ગઈ પિન્ટુભાઈ છે એટલે.
કોણ માણસ
એટલે હવે લોડા હવે કહું છું ડાયલોગ બાજી કરતા પેલા રમમ જાન દે છે લગ્ગા. આવો આ બાજુ હાલો, એક એક્સ્ટ્રા AWM જોતી મારે. એટલે પછી જો પ્લો પ્લેનની ગિનતીમાં ભાઈ પેલા
હવે ડ્રોપ તો મળવા દે.
આ રે આ રે કાકા આયા અલ્યા
ભાઈ થાને છે અનલિમિટેડ. એ તારી તારી ગેંડમાં વળતી ભરે દે સોદેલના હેઠે ઈશારા કરે છો મને તું. મારો ભાણો આવવાનો તો
નતા
હલકો થઈ ગયો દાડે દે.
ઓ ભાઈ થાને
નતી નત
હે, પાંચ માનો વેસ્ટ
નાના મોટા નું ભાન
દોડી
હોય તો
છે તને?
આવી
દેજો.
નાના મોટા નું ભાન.
નહોતી.
ચિંટુભાઈ કઈ કે છે શાંતિ રાખો.
બોલો બોલો
શું છે?
પાંચ માનો વેસ્ટ હોય તો દેજો.
પાંચ વાનો વેશ હોય તે
હા, અહીંયા મારી હેઠળ લબડે લઈ લે. પાંચ માનું વેસ્ટ જોતું સોદેલ
ઓહો.
સોજે
મહેમાન ને આવું ન કહેવાય, આવા જ છે
આખું ઇન્ડિયા
આખું ઇન્ડિયા.
એ જ બાકી હતું એનો ડાયલોગ. નવું બોલો ચિંટુભાઈ કે ઇન્ડિયા તો ડોલ જ છે, એ બધાને ખબર છે.
મોટા તું હું મોટા બ્લુ ક્રિમિનલ પહેરીને આવ્યો છે બંદા મરવા?
અરે મારી પાસે ખર્ચો છે યાર, પૈસા વાળા હોય ને આ દેખાડવું પડે.
ખર્ચો હોય તે હું બંદા દેખાડતો હતો.
સામે વાળા કરે હારી ગયેલા માને આપણને.
હતું.
બાકી તો
હે તો અવાજનું થોડું સેટિંગ કરી લો. હમ હા ફૂલ કરી નાખો બસ. લે શિન્ટો કઈ બોલતો?
વીએસએસ હોતી વીએસએક્સ
શિન્ટો
ભૂરા
શિન્ટે લે સોજામ કઈક જોરથી બોલ, તારામાં દમ નથી હું.
એમ નહીં સમજ મેં.
લે માઈક અંગ લાવો છે બોલે છે.
મારા માણસાના ભૂરા આવા અવાજ
મરદ માણાના એક રાગડે ફલ ભલાના શીઠા ખરી જવો પડે
હું વાત છે
આજુબાજુની ખડક્યું ના. અને તમારા સોદીના માઈક આંગલા જેવા અવાજમાં મારું મૂતરે મૂંઝાતું નહીં.
હમણાં આવો તો
એવું
તે કેવું હોય?
એવું જ હોય ને.
વાતો તો બધી મર્દનગીની થઈ પડે ભાઈ.
બંધો
મારા જયભાઈ છે બંધો.
એ બંદો
અડી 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 છે, અડી મારો
ગયો.
બરાબર.
એ તાસે અબરો તો
એક એડબ્લ્યુ તો ચપ્પો દેના નાટી જાય. લોડા લૂંટી સુથી ગયા.
આ બધા પણ હવે આ ડોડો
ક્યાં સમી ગયો?
એક્સ્ટ્રા AWM જોતી મારે, જલ્દી જો. સ્નાઈપર એમાં મળે તો કેજો.
એ અહીંયા ડ્રોપ પડે છે, આવી
અને આગળ થોડો મારી પાછળ કોણ છે? આ બંદો ઉતર્યા ભાઈ, બંદો ઉતર્યા
અહીંયા ડ્રોપ પડે ક્યાં?
ક્યાં
આ એરિયામાં.
Head there.
જલ્દી આવો, જલ્દી આવો.
ભાઈ? ઈ ગાંડ મરામણા ઘડીકમાં ક્યાં આવે છે?
સેકન્ડની વાર ન લાગે. મોન્ટીભાઈ સિંહ છે ભાઈ બન સિંહ નો સોરી બંદો.
પછી સિંહ સિંહ એકલા છે મરી જાય છે પછી રાયડું નાખે.
અડી જો નોકશે નોકશે આવજો.
ઓ લે ઓ લે મને મારો
ભાવમાં નહીં, ભાવમાં નહીં
ઓલું મારું શું લોન્ચર અંદર ગયો, રિવે કરવા ગયો, રિવે કરવા ગયો, ભાગે છે,
ભાજો ભાજો.
દાબજે ગાડી નો લઈ લે બંદો મારે હામો. અરે
ડોડા લાલ આવ્યું
સમીર કવર કરતો
આ ઘરમાં અંદર આવજે.
કાં છે બોલ
જો નોકશે. આ AWM એટલી બધી ભૂંડી કેમ અડે છે?
છે કે બંધ
બસો બસો ની તો અડે છે તેથી.
એક અહીંયા મારી લીધો છે.
એ ક્યાં માર્યું છે? ઓકે
સમીર ઉપર એક નો પડ્યો.
એ બસો પંચાવન ઉપર બંધો છે.
બસો પંચાણું
બસો પંચાવન ઉપર બંધો છે ભાઈ.
પંચાવન કીધું, પંચાણું નહીં સમીર.
પંચાવન પંચાવન આ બતાણો
પંચાવન વન
જો આમ જ છે.
ટીક ટીક કરજે ડિગ્રી ભાઈ, મરશે એ ભણા ગોળી મરે સોજે. ક્યાં છે ટીક કરીને? આ દેખાણો
Enemy.
આ સાઈડ છે, આ સાઈડ છે.
ઝૂંપડા બાજુ છે ને,
જો.
ઝૂંપડા બાજુ અહીં નોખ છે.
હા ડાઉન છે.
ટીક કરજે લગ્ગા તો ખબર પડે. અહીંયા
એ ઓલી પડી ગ્લુ ઓલી
ના ના ડાઉન છે આ બાજુ.
ઝૂંપડામાં મર્યો છે એમ કે છે.
એસ ડબલ્યુ માં ડાઉન છે.
मैंने माना कि इश्क की ये हद होती है, ये मैंने माना कि एतबार की हद होती है।
બંધ
આગળ જવું ડ્રોપ ટચ કર.
આ સ્નાઈપર એમો જોઈએ છે મારે સાચા.
તેરી મેં તો પડવાય
વાહ ફ્રી રિવાઈવ લીધું બોલ કઈ હા લે
આ ગન આર પાર અડે સમીર. હા એ સાજન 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 ઓ મેરે સાજન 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 સાજન. આગળ હાલો.
ઇશ્ક મેં જબ જી ઘબરાયા. ડ્રોપમાં જો સમીર હું છે?
અરે ગયો આવ જો જાવાની છે.
એ લૂંટાણું હું લૂંટાણું
અરે દૂર યા એ બંદો છે લે આવજે. એ દિલ સે નહીં પાયા એમ વાપરીને જવાય સમીર. બંદા પાસે વાપરવાનો બોટી. હાલ
બંદર લગભગ તો ન હોય, કેમ કે નહીં નહોતો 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 ના ગ્રોઝા મેં લઈ લીધું.
ભલો પોસો ઊભો હોય એટલું શું છે. અરે માદર કે હરી ગન નીટ લોડી.
હેઠે ચાર્જ કરો બલરો.
ચાર્જ તો કરવો છે પડે, પેલા આપણે આગળ વધીએ ને ધીમે ધીમે. ઓગણીસો ટોકન છે મારી પાસે. કામ કરો, આર્સેનલ ખોલો. આર્સેનલ લે સમીર, ખરીદ તો ફટાફટ.
ઓકે
બંદો
કા હે કા હે
નોક છે, રોલની પાછ છે. બીજો રીવે કરવા આવે
પૂરો
બાધે છે. એક બંદો સિંગલ છે. ડોલે કોણ છે મારે રે?
હું
આગળ તો સિંગલ બંદો જો દેખાય, ભાગશે, દબોજ્યો. ઈ ગ્લોલી પાછળ છે,
નહીં નહીં આ ઈગલું વહાં
મારશે સમીર.
એ વાટે જ હતો.
એ ઓ નો
હજી આગળ બધા
બંદા એ કવરમાં કવરમાં.
બે છે.
અરે હેડ હટી ગયો. કવરમાં શું? એક આવો એક આવો ડોડા આવજે સમીર.
જા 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 જા.
ભાઈ ભેન શોધ ના ક્યાં ગ્લોલ ખાલી.
એક ગયો.
આવો કરી ફટાફટ.
જમણી બાજુ બંદા છે સમીર. દોડા કવર કરવા જાવ લે. હું જીવતો રે ઘડી. સમીર જમણી બાજુ, જમણી બાજુ ડોડા દેતો
માર માથે લોન્ચર આવ્યું.
આવું ખડે રહો ખડે રહો ખડે રહો ખડે રહો.
ગયો એલેક ગયો.
ઉભો રહો તો એની મિની ક્યાં જો આલી.
આની માથે ચડી જવું છે. પાછળ
આ ભૂંડી એડુબી મોઢે હાથેથી ત્રણસો ત્રણસો ની એડુબી મોઢે.
હજી છે
એટલે હાલો ડોડા આપણી પાસે.
ઉપર બેઠો મિકી માઉસ.
ક્યાં ઉપર?
Mickey Mouse.
હા
અયો
ઓહો એ ઓ
ડાબી બાજુ બંદા ઓલા ઝૂંપડીમાં દેખાતો નહીં તો ભાઈ બન.
બોલ બોલ. હા હા દેખાણો દેખાણો દેખાણો.
સમે તું એકલો જાશો.
પાછળ છે
બીજા આવી ગયા.
ભાગે છે. ગયો એલેક
શિન્ટો ગ્લુ નાખી દીધી સોજે.
ગયો એલેક.
એકસો નેવું ની હતી. ડોડા મારે રહ્યો તો આ બધું જો ઓલો ડ્રોપ રહ્યો ને ત્યાં સિંગલ બંદા રેડલી મળી છે એકસો નેવું ની.
ક્યાં
હા જોલી પડી ગયો.
ડાબી બાજુ બંદા, ડાબી બાજુ આખી સ્કોડ છે.
તો ન જાઓ,
અહીંયા મને કવર કરજે. મેડિકલ ટ્રીટમેન્ટ છે કોને? સમી લાલ આવે આગળ મારો.
ઓ હે
મને બતાતા
ભાગે ભાગે.
હામે હામે બીજી સ્કોડ આવે છે, જોઈ લેજે.
ઉપર છે કે હેઠે છે?
જમણી સાઈડ સ્કેનરમાં જોઈ લેજે.
કાંઈ વાંધો નહીં.
પાછળ સેન્ડવિચ થઈ જાય કાકા,
પાછળ એ એ
ડાય ગયા.
પાછળ છે.
વચ્ચે આવી જાઉં, ખરેખર
ચિંટુ તો ગયો.
વચ્ચે આવી જાઉં, દાઈ જાઉં.
હવે અહીંયા હલવાના છે ઘડીક એક ઘર કવર કરવું પડશે સમીર.
ગાડી છે અહીંયા.
સમીરને આને રિવ્યુ કરું છું. તમારી બાજુથી મારા લોડાવ રીવા થઈ જાઓ જલ્દી.
ડાઉન છે. સમીર રિયા કરી તો
ઓલું ઓસ્કર મારશે સમીર.
હા ગાડીઓ તો છે. લે
તો ગાડી માં દે જલ્દી. લે બે રીવા થઈ જવું. હું હું થાઉં છું હું અહીંયા છું.
શોર્ટમાં ક્યાં આયા?
સકા બના સકા બના સકા બના પાછા બંધો આવે છે.
આ લોડા સર્કલ તો બને બંધો હવે કહું છું તોય.
મને તો નીકળવા દો.
ઊભો રે ને ઘડીક, બહારનું ધાવા જવું છે. લોન્ચ પેડ છે કોઈને બેસવો તો
નહીં નહીં નહીં,
નહીં, રિપેર કીટ હોય તો આપો ને.
આ માથે છે બંધો. હે ઓલો
એ ગાડી આવી.
બંદાને લોકેશન નહીં ખબર ક્યાં છે. ઓલા આગળથી ક્યાંથી દેખાય દેખાય મને રે,
સાઈડમાંથી મારા સંધ્યા જોજે.
રિપેર કીટ આપો ને હોય તો.
દેખાતો નહીં બંદો. આ દેખાણો થોડો જો. હાલો હાલ તો ગાડી હાલે બે બે સમીરા બે અહીંયા ગરી જવાનું હો.
ઓકે
એક બંદો નોક કર્યો અહીંયા,
ઓકે. અરે
જો અહીંયા જ છે, જો ખતમ થઈ ગયો. લે વાંધો નહીં વાંધો નહીં, ઉતર.
ડાબી સાઈડ, ડાબી સાઈડ.
એટલામાં ક્યાંક લૂંટ પડી એની. આ ઝોન તો ડેમેજ ભૂંડું આપે સમીર. બે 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 અરે શિન્ટુ આગળથી રીવે કરી દેવી.
એટલે તે ભાગવું પડશે.
અહીંયા બંધા છે કોણ?
લાગે છે ઉપર હું નકર હું કરતા હું રહેજે, ઊભો રહેજે.
તું રીવે કર, હું બેઠો રહું ગાડીમાં. હા ઊભો જ છું, કર રીવે ફટાફટ. બે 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 ફટાફટ બે ને
અહીંયા ફાઈટ
પણ અહીંયા થાવા તો દે. ભગાય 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 ભગાય.
આમ થોડીક રોંગ સાઈડમાં જ લેવી પડશે. સોદેલા હામાં જ બંધા છે.
મીછા છે મારી પાછે,
મીશાનો વાંધો નહીં, આપણી પાસે કેરેક્ટર છે. બાધે અંદર અંદર બાધે, આપણે પેલા ઝોન ભાગી જઈએ. માદર પીકીના બાધે ઈ જ ઓલા ઘરની આમાં સડી જવાનું છે.
મારી પર બધી મેડિકેટ મેડિકેટ ખૂટવા નાખી.
અહીંયા પાર્કિંગમાં જાવ તો હું યે ઉતરો
જવા દે પાર્કિંગ. આને આને કે ઓરિજિનલ પાર્કિંગ. આ બધા ખોટી ના છે.
ઉપર બી હવે.
ટાઈમ મેં યાર મૂકી દીધો. એ
શિંટો રિવાય થઈને ક્યાં ઉતરો વચ્ચે આવ.
એ શિંટી લોડા, અરે રે શિંટી, આ ઝોન છે સમીર
ના, હા હા અહીંયા છે, અહીંયા છે. જો હું બોલ. રિપેર કીટ છે તાર ભાઈ આપને મને
માથે ઉપર આય તો માથે જવું છે તો કહું એમ કરે ફટાફટ
રિપેર કીટ હે
રિપેર કરાવો ઉપર. હાલે બે મેકી
ભાઈ. ભાઈ બે તો ઘણી ઘણી
અગિયાર બંદા છેલ્લા વજ્યા છે. હાલ ધીમે હેઠે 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 ગોળીઓ ફોડમાં લોડાવો. કોનો હતી ગોળી ફોડી?
હું નથી બોલતો ભાઈ.
પિચકારી
એ પે સાયલેન્સર.
તે સાયલેન્સર શોધીને ભડાકા કરવા મળી ગમે ને વચ્ચે વૈયા ડાબી બાજુ.
અરે
સમીર જલ્દી આવજે. સ્નાઈપર પ્લેયર છું યાર મારું.
નેટ ગયું તારું. હા,
એ ઓ એ હોટસ્પોટ શરૂ કરો લોડાવો કોક.
હોસ્પિટલ ઉપર હું કરું
એના બાપને પૂજા કરવાની હોય ત્યારે તો ના કઈ હુજે છે.
ફેરવો.
આવે છે હવે નિરેતે છેલ્લા ચાર ત્રણ.
હા,
સમીર આગળ આવજે મારે રે.
હા રે, ઘડી પર બંદા ઓછા થાય છે.
એટલે કહું છેલ્લા ઝોન લગી છે ને તમારે હોલ્ડ રાખવો પડે શરૂઆતમાં. પછી આગળ સો બંદા ક્યાંથી પડે ડોડા કેતો ખરા
તારું હજી નેટ જાય છે.
આમો છે મારી એક છે.
તો તું ક્યાં છો? સમીર આ બાજુ આય.
હમ ડેમેજ છે, ડેમેજ છે. ફોડ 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 ફોડ.
ગયો ચિંટુભાઈ ગયો, એક જ બાકી.
બરાબર છે, બરાબર. હાલ
રિવાય છે રિવાય છે કા માથે છે.
માથે લાગે સમીર, સોનું સ્કેનર આવે તો એ ગેઠે છે લગભગ.
હમ
સ્કેનર છે તારી બે
મેં નાખ્યો બે જો ઈ મારું છે સ્કેનર જો જાય
ઉપર મશીન મેકો દે મને. આ સોદેલના છે ને આમને હારે એમને લોડા. તું અહીંયા રહેજો ને તારા બાપને એને કે રેકડી હમણાં સાચીમાં હેડ્યું માટે તો ઉપર છે, હેઠે છે.
જો લાલે ઉભો રહે. જો આવ્યો આવ્યો આવ્યો, ડેમેજ છે ડેમેજ છે ડેમેજ છે, ગાંડો ડેમેજ બરોબર.
હવે છેલ્લો ક્યાં છે?
એ ઉપર હશે
બાબાને કે માથું દેખાય માટો. આજે મારા દીકરા ન્યા પડ્યા પડ્યા તારા બાપનું હરવણું કરવું છે તારે.
થોડો હેડ પર. એ
હાલો ગાઈસ, ચક્કાચક મજાની બુયા થવાની છે.
બુયા
અને ભાઈ છેલ્લો પ્લેયર છે ને એલિમિનેટ થવાનો છે. ગમે એટલી મેળી મારી લે એના બાપના છાણ નથી કે બુયા કાઢી શકે. ન્યા છે ને પાછો અરે ભલું પૂછો, આ બધું ન નીકળે.
<laughs>
લાલ એવું લાલ એવું કોકની પાસે
સમીરભાઈ એટલે એ ઘરમાં બંધો હે.
માર ભાઈ આવ્યું, માર પાસે લાલ નો આવે ને.
હા હા આવ્યું ને, આ લા જો પાછું આવ્યું.
હા હવે આવ્યું, આયા આયા
આ ઘરમાં બંધો હે.
ક્યાં છે?
આયા મારા હું
એસી.
અરે રે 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 ગાઈસ, માખણ જેવી બુયા કાઢી નાખે છે જબરતે.
ગજો જબરાતા
જો આયલા જોરદાર ગેમ પ્લે રહ્યું છે. મોન્ટીભાઈની AWM સ્વિંગ જબરદસ્ત છે. તમને જે ઓલી છે ને નોર્મલ AWM મળે ને કે જે અનલિમિટેડ ગોળી વાળી છે એ અઢીસો ઉપરનું ડેમેજ આપે છે નોર્મલમાં, બહુ જોરદાર છે.
અને ભાઈ.
જો આજનું ગેમ પ્લે તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. બને રહો ચેનલની અંદર કલેજા.